India 9 News, Mirror of Truth.
દબાણ ખાતાની બેદરકારીના કારણે લારીઓની લાગી લાઈનો. અમદાવાદમાં ઠક્કરનગર હાઈવે પર સતત એક પછી એક ખાણીપીણીની લારીઓમાં વધારો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દબાણ ખાતાના અધિકારીઓની રહેમ નજર હેઠળ લારી ગલ્લાઓના માલિકોએ કર્યું દબાણ. મળતી વિગત મુજબ, અમદાવાદના ઠક્કરનગર વિસ્તારમાં આવેલ સંતોષીનગર આસપાસ ખાણીપીણીની લાગતી લારી ગલ્લાઓથી દિવસે ને દિવસે દબાણ વધતું જવાથી અવરજવર કરતા વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દબાણકર્તાઓનું દબાણ હટાવવામાં દબાણ ખાતાના અધિકારીઓને જાણે આળસ આવતી હોય તેમ લાગી રહ્યું છે. ઠક્કરનગરની સંતોષીનગરના આસપાસના વિસ્તારમાં ખાણીપીણીની લારીઓના કારણે ભારે દબાણ થયું હોવાથી ત્યાં ચાલવામાં પણ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સૂત્રો દ્વારા જાણવા મળેલ છે કે દબાણ ખાતાના અધિકારીઓ ખાણીપીણીની લારીઓના મૂકવા માટે લારીઓના માલિકો જોડે હપ્તા લે છે. વધુમાં લોકો મુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે દબાણ ખાતામાં વારંવાર ફરિયાદ કરવા છતાં પણ દબાણ ખાતા દ્વારા દબાણ હટાવવાના પ્રયાસો કરવામાં આવ્યા નથી. શું દબાણ ખાતાના અધિકારીઓ દબાણના હટાવવાના મસમોટા હપ્તા લઈ રહ્યા છે? શું દબાણ ખાતાના અધિકારીઓને દબાણ કરતી ખાણીપીણીની લારીઓ દેખાતી નથી? શું અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી આ બાબતથી અંજાન છે? શું અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી આ બાબત પર કરશે કોઈ કાર્યવાહી? અહેવાલ ગર્વિત ગોયલ, અમદાવાદ.